જાફરાબાદના ટીંબી ગામે જલ જીલણી અગિયારસનું ભવ્ય આયોજન. જાફરાબાદના ટીંબી પાસે આવેલા શાણા વાંકિયા રોડ ઉપર શીતળા માતાજીના મંદિર પાછળ આવેલ રૂપેણ નદીના ડેમ ખાતે જલ જીલણી અગિયારસની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આ ઉત્સવનું આયોજન સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ સંસ્થાન શાખા ઉના ગુરુકુળ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સુરત ગુરુકુલથી શ્રી પ્રભુચરણ સ્વામીએ પણ આ ભવ્ય ઉત્સવમાં હાજરી આપી હતી. આ જલજીલની અગિયારસના દિવસે ડેમ ખાતે પાણીમાં હોડીને શણગારીને સંતો દ્વારા પૂજાપાઠ કરવામાં આવ્યા હતા. આ તકે ડેમમાં સુંદર મજાનો નજારો જોવા મળ્યો હતો. ટીંબીના શીતળાઈ માતાજીના મંદિર ખાતે જલ જીલણી અગિયારસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામિનારાયણના સંપ્રદાયના સંતો તેમજ રાજકીય આગેવાનો, નાગેશ્રી પોલીસ સ્ટેશનના પીએસઆઈ પલાસ તથા પોલીસ સ્ટાફ, પત્રકાર મિત્રો અને આસપાસના હરિભક્તોએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. અહેવાલ મહેશ બારૈયા, Lokarpan.